કચ્છી લેવા પટેલ સમાજની ચોવીસી દ્વારા આયોજિત ત્રિદિવસીય સેવા પર્વે સમાજ જીવનમાં સેવા, સંસ્કાર અને સંગઠનની જીવંત ઝાંખી રજૂ કરી હતી. કચ્છી લેવા પટેલ સમાજ, કચ્છી લેવા પટેલ એજ્યુકેશન અને મેડિકલ ટ્રસ્ટ તેમજ કચ્છી લેવા પટેલ યુવક સંઘના સંયુક્ત સહયોગથી આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શરૂઆતથી અંત સુધી કાર્યક્રમોમાં શિસ્ત, સુવ્યવસ્થા અને સેવાભાવનું સુમેળ જોવા મળ્યો હતો. ત્રણેય દિવસ વિવિધ સત્રોનો વ્યવહારનો ક્રમ અવિરત જારી રહ્યો હતો. દરેક કાર્યક્રમ સમયસર અને વ્યવસ્થિત રીતે પૂર્ણ થતા ઉપસ્થિત જનસમૂહમાં સંતોષ અને ગૌરવની લાગણી પ્રસરી હતી. આયોજનને સફળ બનાવવા માટે સમાજના સ્વયંસેવકો દિવસ રાત ખડે પગે સેવા આપતા નજરે પડ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વસંતો પટેલ અને અરજણભાઈ વેકરિયાએ કુશળતાપૂર્વક સંભાળ્યું હતું. આ સેવા પર્વના મુખ્યદાતા તરીકે ભુડિયા પરિવારના યોગદાનની વિશેષ નોંધ લેવાઈ હતી. સમાજ પ્રત્યેની તેમની અડગ નિષ્ઠા અને સેવા ભાવનાને મંચ પરથી બિરદાવવામાં આવ્યા હતા. અંતિમ દિવસે વાગડ લેવા પટેલ સમાજના પ્રમુખ બચુભાઈ આરેઠિયા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વીકે હુંબલ, અરજણ ભુડિયાનું વિશેષ બહુમાન કરાયું હતું. નામાંકિત દાનવીર હસુભાઈ ભુડિયાના ધર્મપત્ની પુષ્પાબેન ભુડિયાએ ભાવસભર શબ્દોમાં સમાજ પ્રત્યે પોતાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે જેમ હસુભાઈ જીવનભર સમાજ અને સેવા સાથે જોડાયેલા રહ્યા, તેમજ હું પણ આ માર્ગે સતત ચાલતી રહીશ. હસુભાઈના જીવન પર આધારિત પુસ્તક ચોવીસીના દરેક ઘર સુધી પહોંચે તેવી લાગણી પણ તેમણે વ્યક્ત કરી હતી. પુષ્પાબેન ભુડિયાએ સમાજને સંદેશ આપતા કહ્યું હતું કે સંપ જાળવો, ત્યાગ શીખો અને જતું કરતા રહો. આજ હસુભાઈની સાચી ભાવના હતી. તેમના આ સંદેશે ઉપસ્થિત સૌને ભાવુક બનાવી દીધા હતા અને સમગ્ર વાતાવરણમાં મૌન સાથે ગૌરવની લાગણી પ્રસરી હતી. સેવા પર્વ દરમિયાન ત્રણેય દિવસ હજારો જ્ઞાતિજનોને ભાવતા ભોજનનો રસથાળ પીરસવામાં આવ્યો હતો. ચોવીસીના કાર્યકરો તથા ગામે ગામથી આવેલા સ્વયંસેવકો વાદળી જેકેટમાં સજ્જ રહી સેવા આપતા હતા, જ્યારે બહેનો એપ્રોન અને સાથે સફેદ ટોપી સાથે પ્રસાદ વિતરણમાં જોડાયા હતા. રસોડાથી લઈને પાર્કિંગ સુધીની વ્યવસ્થા સરાહનીય રહી હતી. આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, યુકે તેમજ અખાતી દેશોથી આવેલા બિનનિવાસી કચ્છીઓએ પણ સેવા પર્વમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને સમાજના કાર્યોને ઉદાર દાનથી અનુમોદન આપ્યું હતું. આરોગ્ય સત્ર દરમિયાન સમાજ સંચાલિત બંને હોસ્પિટલોમાં સેવારત તબીબો અને કર્મચારીઓનું સન્માન કરી તેમની સેવા ભાવનાને બિરદાવવામાં આવી હતી. અંતિમ સત્રમાં માતૃશ્રી આર.ડી. વરસાણી કુમાર વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલ પિરામિડ કાર્યક્રમે સમગ્ર વાતાવરણને રાષ્ટ્રભક્તિના રંગે રંગી દીધું હતું. કન્યા વિદ્યા મંદિરની દશાવતાર તથા પ્રાથમિક વિભાગની બાળ પ્રસ્તુતિઓએ પણ ઉપસ્થિત જનસમૂહ પાસેથી ભરપૂર દાદ મેળવી હતી. આ રીતે ચોવીસીનું સેવા પર્વ સમાજ માટે પ્રેરણાદાયક અને યાદગાર બની રહ્યું હતું.
3 દિવસનો જ્યારે સેવા પર્વ ઉજવાઈ રહ્યો છે ત્યારે અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ. આ અમારો સેવા પર્વ અમારી માતૃશ્રી એમએમપીજે હોસ્પિટલને 25 વર્ષ પૂર્ણ થયા છે એ નિમિત્તે અમે ઉજવી રહ્યા છીએ.
આજે અમારું સવારનું જે પંચમ સત્ર હતું, જે આરોગ્ય સત્ર હતું, જેમાં અમારી હોસ્પિટલમાં 25 વર્ષથી જે સેવા કરી રહ્યા છે, પછી એ નાનો કર્મચારી હોય કે મોટા ડોક્ટરો હોય, આ બધા જ વ્યક્તિઓને અમે સ્ટેજ ઉપર બોલાવી અને અમે એનું સન્માન કર્યું છે. મેસેજ દેવા માંગુ છું કે અમારી હોસ્પિટલ જે સેવાના ભાવથી કામ કરી રહી છે અને હજુ પણ એ જ સેવા ભાવથી કામ કરશે જ.
શ્રી કચ્છી લેવા પટેલ સમાજ અને શ્રી કચ્છી લેવા પટેલ એજ્યુકેશન મેડિકલ ટ્રસ્ટ છેલ્લા 25 વર્ષથી આરોગ્ય ક્ષેત્રે ખૂબ સેવા કરેલી છે. એ અનુસંધાને અમે આજે સેવા પર્વની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ, કરી રહ્યા છીએ. આજે અમે હોસ્પિટલની સેવા ઘણા વર્ષોથી કરી. આજે એક નવું ઉપકરણ એ સેવામાં અમે ઉમેર્યું છે અને એ છે મેડિકલ ક્લિનિક બસ. આ જે મેડિકલ ક્લિનિક બસ છે, આજનો યુગ છે એ હવે વિધાઉટ વોલ હોસ્પિટલ કન્સેપ્ટ થતો જાય છે, એટલે કે પેશન્ટના ઘરે ઘરે જઈ અને સેવા આપવી એ હેતુથી આ અમે મેડિકલ ક્લિનિક બસ શરૂ કરી છે અને દરેક ગામમાં ઘરે જઈ અને પેશન્ટની સેવા આપશે.
લેવા પટેલ હોસ્પિટલ માતુશ્રી મેઘબાઈ પ્રેમજી જેઠા લેવા પટેલ હોસ્પિટલને 25 વર્ષ થયા, એનો સેવા પર્વ ઉજવાય છે. આપ જાણો છો, આ પર્વમાં ગરીબ એટલે કે આર્થિક જરૂરિયાત હોય એવા દર્દીઓ અને વિદ્યાર્થીઓ શિક્ષણ અને આરોગ્ય માટે સમાજે પહેલ નાખેલી અને દાતાઓ ખૂબ મન ભરીને વરસ્યા. આ સમાજની પરંપરા છે કે જ્યારે ટહેલ નાખે જેવું કામ એ પ્રમાણે દાતાઓ વરસતા હોય છે. આ માધ્યમે અમે સર્વે દાતાનો આભાર પણ માનીએ છીએ કે આ 3 દિવસ દરમિયાન એને ખોબલે ખોબલે દાન આપ્યું છે. આ દાનના અને આ કાર્યના સાચા હકદાર ચોવીસીના દેશ વિદેશના સર્વે જ્ઞાતિજનો છે. આ કમિટી તો એક માધ્યમ છે અને આખો સમાજ આની સાથે જોડાયેલો છે, એ વાતનો આપણે આનંદ છે. આ કાર્યક્રમમાં સવારના સત્રો, બપોરના સત્રો, એમાં શિક્ષણ, આરોગ્ય, અત્યારે આરોગ્ય સત્ર ચાલુ છે. ગઈકાલે સવારે આ એમએમપીજે હોસ્પિટલનો દાતા પરિવાર મેઘબાઈમાં પ્રેમજીભાઈ, પ્રેમજી બાપા, કાનજીભાઈ, કેશવલાલભાઈ, અરવિંદભાઈ, હસુભાઈની પ્રતિમાઓનું અનાવરણ હરિપર રોડ ખાતે નૂતન શૈક્ષણિક સંકુલ કન્યા રતનધામ અને સુરત શિક્ષણધામ ખાતે કરવામાં આવ્યું. આ કાર્યમાં યુવક સંઘના યુવાનો ખૂબ મહેનત કરી છે. અમારા મહિલા પાંખે ખૂબ મોટું સમર્પણ કર્યું છે. અમારા વડીલોએ અમને માર્ગદર્શન આપ્યું છે, દાતાઓએ દાન આપ્યું છે અને બધાએ સાથે મળીને સહિયારો આ એક પ્રયાસ છે કે હજી પણ કચ્છની અને કચ્છના લોકોની સેવા થતી રહે. આ દેશ વિદેશના વતન પ્રેમી દાતાઓના કારણે આ બધું થાય છે. દાનની સરવાણી જે વહાવી છે એના કારણે જ આ કાર્યો થાય છે. કાલે જે શિક્ષણ યાત્રા હતી એમાં ચોવીસીના બહેનો જુદી જુદી બાઇક દ્વારા કણબી પાઘડીઓ સાથે સજ્જ, આ એક ઉત્સાહ છે અને બહેનો પણ એમાં ખૂબ યોજાયા છે. આપણે હજારો અહીં આવેલા સૌને ભોજન પ્રસાદની વ્યવસ્થા છે, ભાવતા ભોજનિયા વ્યંજનો છે. એના માટેની જે ચોવીસીની ટીમો છે, આખી ચોવીસી કામ કરે છે. આમાં ખાલી કમિટી નહીં, ચોવીસીના તમામ જ્ઞાતિજનો, સમાજો, સંગઠન અને જાગૃતિ મંચ અને સ્વામિનારાયણ મંદિરો, સૌનો સહિયારો સાથ તો જ આ કાર્ય થઈ શકે. પ્રથમ દિવસે પરમ પૂજ્ય પુરાણી ધર્મનંદન દાસજી સ્વામીના હસ્તે દીપ પ્રાગટ્ય થયું. આજે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના સંતો પણ પધાર્યા હતા. અબજી બાપા છતરડી હનુમાનજી ટ્રસ્ટ એના ટ્રસ્ટીઓ પણ પધાર્યા હતા. દેશ વિદેશના તમામ સમાજોની હાજરી છે, ચોવીસીના સમાજોની હાજરી છે. તમે જોઈ રહ્યા છો કેટલો ઉત્સાહ છે. આ ઉત્સાહ પાછળ, આ ખુશી પાછળ આ એમએમપીજે હોસ્પિટલે છેલ્લા 25 વર્ષમાં જે 50 લાખ દર્દીઓની સેવા કરી છે ને ભાઈ, એના કારણે આ બધું છે. અમારા વડીલો RR Patel, RS Irani, અમારો આ બંધારણ લખનાર વેલજીભાઈ, સૌએ સાથ આપ્યો છે. અહીં સાંસ્કૃતિક કૃતિઓ પણ પ્રસંગને શોભે એ રીતે બાળકો રજૂ કરી રહ્યા છે. અમારો શૈક્ષણિક સ્ટાફ, અમારો મેડિકલ સ્ટાફ, એ બધા અમારા હાથપગ છે. આ સમગ્ર કાર્યક્રમ જો કંઈ સફળ થયો હોય તો એનો સંપૂર્ણ યશ આખા સમાજને છે અને આખા સમાજને અમે વંદન કરીએ છીએ. અમારા અમદાવાદ નિવાસી આમ નારાયણપરના શશિકાંતભાઈ પિંડોરિયા અને ઉરુસીબેને એને સંકલ્પ કરેલો કે ગરીબ દર્દીઓ જે ગામડામાં છે એમાં નાના નાની બીમારીમાં એને હોસ્પિટલમાં આવવું ન પડે, એટલે ફરતું દવાખાનું એક લક્ઝરી બસ જેટલું, એમાં બધી તપાસ પણ પ્રાથમિક થઈ જાય, દવાઓ પણ અપાય, એ રીતની વ્યવસ્થાઓ છે. નાની મોટી દવાઓ એમાં ફ્રી આપવાની પણ કોશિશ કરશું. તો આજે એમનું પણ ફરતા દવાખાનાનો એક નવો અધ્યાય એમએમપીજે હોસ્પિટલ અને આ ટ્રસ્ટે શરૂ કર્યો છે અને આમાં કચ્છની સર્વે જનતા એનો લાભ લે, દર્દીઓ સાજા થાય, નિરામય રહે, બસ એ જ આશય છે, બીજો કોઈ આશય નથી.
ને આ સંસ્થા માતૃશ્રી મેઘબાઈ પ્રેમજી જેઠા હોસ્પિટલે 25 વર્ષના પ્રસંગે અહીં ઉજવણી કરવા આવે છીએ અમે. ને છેલ્લા 3 દિવસથી અલગ અલગ પ્રવૃત્તિ, અલગ અલગ વિષયો પર ચર્ચા થાય છે. આજે છેલ્લા દિવસે રાસોત્સવ છે ને મોટી સંખ્યામાં જ્ઞાતિજનો અહીંયા હાજર છે ને એને 25 વર્ષની ઉજવણીનો આજે ભાગરૂપે બધા સેલિબ્રેશન કરે છે અહીંયા.
આ સંસ્થાને 25 વર્ષ, હોસ્પિટલ એમએમપીજે હોસ્પિટલ 25 વર્ષ પૂરા થઈ રહ્યા છે. આજે આટલા 25 વર્ષમાં 50 લાખ દર્દીઓનું આજે અહીંયા કને સારવાર થઈ છે.
સાથે સાથે આજે એક ચાલતી ફરતી એક ક્લિનિકનું આપણે ઉદ્ઘાટન પણ કર્યું. જ્યાં નાના નાના છેવાડાઓ ગામડાઓ છે ત્યાં આપણે બધા દર્દીઓને સેવા થઈ શકે એના માટે આપણે આજે એક નવા ચાલતા ફરતા દવાખાનાની શરૂઆત કરી રહ્યા છીએ. આજે આ સમાજ માટે બહુ ગર્વની વાત છે કે જે સમાજે 50 લાખ દર્દીઓનું સારવાર કરી છે, એના આજે ભાગરૂપે 25 વર્ષ સિલ્વર જ્યુબિલી આપણે ઉજવી રહ્યા છીએ.
જે હોસ્પિટલ લેવા પટેલ હોસ્પિટલના નામે ઓળખાય છે અને કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, આ બંને હોસ્પિટલના પ્રમુખ છું. અને આજે એમએમપીજે હોસ્પિટલ ને 25 વર્ષ પૂરા થયા છે, એનો રજત જયંતિ મહોત્સવ અમે 3 દિવસ થયા ઉજવીએ છીએ. એનો આજે છેલ્લો દિવસ છે અને દેશ વિદેશના લગભગ વિદેશથી 3થી 4 હજાર મહેમાનો આવ્યા છે અને અમારા લેવા પટેલ સમાજના ગામોમાંથી આજે 15,000 માણસો આવ્યા હતા અને ખૂબ સારો ઉત્સવ થયો. અને જે લેવા પટેલ હોસ્પિટલમાં મશીનરી અને ઘણું બધું જે કામ થયું છે એને બધા બિરદાવ્યું અને ખૂબ સારું આગળ પણ કામ કરતા રહેશો એવી શુભેચ્છા આપી. અને આજે જે યુવા સત્ર હતું તેમાં યુવાનોને બિઝનેસ કેવી રીતે કરવો એના વિશે પણ માર્ગદર્શન અપાયું, દાતાઓના સન્માન થયા. અને આજે રાત્રે જે ગરબાનું આયોજન કર્યું છે, રાસોત્સવનું આયોજન કર્યું છે, તો રાસોત્સવ સારી રીતે અત્યારે ચાલી રહ્યો છે અને એમાં લગભગ 10થી 12 હજાર માણસો રાસોત્સવમાં લાભ લે છે. તો આ પર્વ ખૂબ સારી રીતે સંપન્ન થશે રાત્રે લગભગ 11 વાગે. તો હું આ પર્વને શુભેચ્છા પાઠવું છું. હવે આજે હરતું ફરતું દવાખાનું આજે લોકાર્પણ કર્યું છે, એમાં જે ગામડાઓમાં દર્દીઓને ભુજ ધક્કો પડે છે તો અમે એમાં બધી સગવડ રાખી છે. આપણે એમાં આપણે એક્સરે પણ થઈ જશે, એની અંદર આપણે હાર્ટના બીટ માપવાનું પણ મશીન છે, બધા જે પ્રાઇમરી બધું સાધન છે. બાટલો ચડાવવો હોય તો પણ બેડ અંદર 2 બેડ છે, એવી રીતના આખું સગવડવાળી આ કરી છે. આઈસીયુ પણ અંદર રાખ્યું છે, જેથી કરીને કોઈ માણસને વધારે પ્રોબ્લેમ થાય તો એને ભુજ પહોંચાડવા હોય તો પણ પહોંચાડી શકીએ. અને એમાંથી જે લેવા પટેલ હોસ્પિટલની કોઈને એડવાન્સમાં એપોઇન્ટમેન્ટ લેવી હોય તો પણ એપોઇન્ટમેન્ટ મળશે અને જે ગામડાઓના દર્દીને ભુજ આવવાનો ધક્કો છે એ મટશે, એના માટે આ સેવા શરૂ કરી છે. કચ્છ ઉદય આ અમારું સારું કવરેજ કર્યું પ્રસંગનું અને કચ્છ ઉદય કચ્છનું સારું એક પેપર છે અને કચ્છના લોકોનું ખૂબ લાગણી છે પેપર પ્રત્યે, એટલે હું કચ્છ ઉદયને આ કવરેજ બદલ ધન્યવાદ આપું છું.